આવો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સૂરજ મહારાજ ઉગી રહ્યા છે, પણ વાદળાને હિસાબેથી સૂરજનારાયણના દર્શન નથી થયા. તો હું પણ રોજે આજે સત્સંગ, સતનો સંગ કરવો. સત્સંગ એટલે સતને માર્ગે હાલવું. સત્સંગ થતો હોય ને 5 મિનિટ બેસી લેવું અને કોઈ ખરાબ કામ કરતું હોય તો એને અટકાવી દે, ભાઈ આવું કેમ કરશો, સારું કામ કર. સૂરજનારાયણ જેમ નીતિ નિયમ પર રોજ ઉગી રહ્યા છે એમ આપણે રોજ રોજનું હું મારું કર્મકાંડ કરી રહી છું. મેં 28 વર્ષની નોકરી કરી છે, એની અંદર મેં એક બી રજા નહીં પાડી. તો હું પણ સતને માર્ગે હાલી રહી છું આજ સુધી. અને પુણ્ય કરવાની જરૂર નથી, પાપ ન કરો એ જ તમારું પુણ્ય છે. બસ આટલું કરો.
જેટલા બાળકો અહીંયા આજે બેઠા છે એ બધા માટે એક ગિફ્ટ તો શ્યોર છે. એ કોમ્પિટિશનમાં ભાગ લે, કોમ્પિટિશનમાં ભાગ ન લે, પણ હું એવું માનું છું કે બધા લોકો કંઈક ને કંઈક એક્ટિવિટી કરો. આજે મેં નક્કી કરી હતી કે આજે 3 કલાક મારે બાળકો વચ્ચે રહીને મારે બી બાળક બની જવાનું. એટલે પહેલે તો મેં બાલ કપાઈને આવ્યો છું.
જેને
અને તમારે જો નાના દેખો એટલે કલર બી કરી લીધા.
સાંભળો, કોઈ પડે નહીં, વાગે નહીં, એ રીતે આરામથી પોતપોતાનું આ રીતનું પેડ અથવા બુક લઈ આવી અને પોતાની જગ્યા બેસવાનું છે. કહો પછી જાય.
નહીં તો પેડ એ લોકો પાસે છે બધા?
હા, એ ઉપર હોય ક્લાસમાં.
ઓફર નહીં તો હું આજ એ જ આપવાનું છે, બધા તો આપી દઉં.
ઓકે, આપવાનું છે. બેસ જાઓ, બેસ જાઓ, બધા બેસ જાઓ. આપવાનું છે સાહેબ.
તો એક કામ કર,
આમાંથી પાછળ 10મા ધોરણમાંથી લઈ લેજો. હા, વિદ્યાર્થી પાછળથી ગયો ને સાહેબની ગાડી
હા એ છે ને એક નહીં, આજે છે ને આ પેડ લઈને આવે છે, આ બધા લઈને આવે છે કે આ કાંઈ લઈને
સરસ મજાનો કાર્યક્રમ ડૉક્ટર સિંહ સાહેબ આપી રહ્યા છે. તો મને એમ થયું કે લાવ હું થોડો વિડીયો ઉતારી દઉં, સરસ મજાનો.
100 200 200 તમારે કે જોઈ
હા, બે ત્રણ પછી છૂટા કરીએ એમ ટૂંકમાં વસ્તુ આવી જાય.
એક કામ કરો, અત્યારે તો લાવો આપણે પછી આપી દો, આપણે હફરા તફરી થશે.
અમારા સાઉન્ડ વાળા હો ડૉક્ટર સિંહ સાહેબ.
બધા પોતપોતાનું પેડ લેતા આવો, જાઓ જેને જોતું હોય.
હા, લેતા પછી અત્યારે એ લાવશે, આ લીધા છે, આમે છે, એમ બધા આટલું લઈને ક્યાં ક્યાં લાવે? મને એવું લાગે ને તો એક સ્ટાફ ફ્રી હોય ને તો બધાને નામ વામ લખાઈ જાય ને.
ઓ સાહેબજી,
આગામી તો ખાલી ધોરણ હોય નામ મને નહીં આવે. આજે જે બાળકો છે તો એ સારું હોય.
આજ રોજ દેરડી માધ્યમિક શાળા અને પ્રાથમિક શાળામાં કિશોર આરોગ્ય દિવસ અંતર્ગત આરોગ્ય શાખા ચાવંડ દ્વારા એક ચિત્ર સ્પર્ધાનું આયોજન થયેલું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સાહભેર ભાગ લેવાયો અને આરોગ્ય શાખા ચાવંડના આરોગ્ય કર્મીઓ દ્વારા પણ વ્યવસ્થિત રીતે માહિતી અપાયેલી, જે બદલ શાળા પરિવાર, દેરડી જાનબાઈ, આરોગ્ય શાખા ચાવંડ તથા આરોગ્ય કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર માને છે.
સરસ મજાનો કાર્યક્રમ કેવો શરૂ છે?
હાલો, કેટલા? બે વચ્ચે એક. તમારે આ બે વચ્ચે એક એ થઈ જશે. હાલો, બે વચ્ચે એક, તમને બે વચ્ચે
શેનો કાર્યક્રમ?
એક. લાસ્ટમાં હું પાછું રિટર્ન લઈશ.
આને મૂકવાનો છે, થોડોક વ્યવસ્થિત આવે, જરાક આમ હલાવીને હરખો ઉતારી દે. આપણે ટૂંકમાં મૂકવાનો, એટલે થોડોક હરખું મૂકી દે ને તો વ્યવસ્થિત.
બોલું એમ.
ચાલ, બધું વ્યવસ્થિત કરી દે.
સાંભળો, જે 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 સર્કલમાં બેઠા છે એમાંથી હું કહેતો જાઉં, એક એક વ્યક્તિ ઊભા થતા જોજો. બે જણા વચ્ચે એક કલર ઉપયોગ કરવાનો છે.
તમે આવી જાઓ. સરસ મજાનો કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે અને હાલ શરૂ છે. કલર આપ્યા છે, પેન્સિલો આપી છે છોકરીઓને. કેટલી મજાનું અમારી છોકરીઓ કામ કરી રહ્યું છે. જો, એ સારું, સરસ મજાનું કરજો, ઇનામ લેજો. આપણે જિલ્લામાં જવાનું છે, ગાંધીનગર સુધી જાહે આપણે આ સરસ મજાનું તમારું જે કાર્યક્રમ શરૂ હોય ઈ.
બધા ચાલુ કરી દીધા?
હાલો, કલર રેડી.
હાલો, ચાલુ કરી
સરસ મજાનું જો અમારી દીકરીઓ કેટલું કામ સરસ મજાનું કરી રહ્યું છે.
ને આપો આપો આપો, કલર આપો.
જો, અભ્યાસ બરાબર શરૂ થઈ રહ્યો છે. પેન્ટર કામ સરસ મજાનું છોકરીઓ કરી રહ્યું છે. એને એવું તો હોય ને કે હું કાંઈક ઇનામ લઈને આગળ વધું, જિલ્લામાં જાઉં, તાલુકામાં જાઉં. સરસ મજાનું જો અમારી છોકરીઓ કેવો કાર્યક્રમ કરી રહ્યું છે. હે ભાઈ, આ હું તમારી જેવડી થઈ જાય તો હું પણ તમારે હારે બેઠું કે ન બેઠું? હે.
Time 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 starts now.
11:45 થઈ છે, 10:45 થઈ છે, 11:15 સુધીનો ટાઈમ છે. ડ્રોઈંગ ચાલુ.
ત્યારેથી આપણને ટેન્શનમાં હતા ને ત્યાં ઘરે જવાનું નક્કી કરતા હું અહીંયા સ્કૂલે આવ્યો અને પાછો નીકળી ગયો હતો. આવ્યો તો કામ પતાવ્યું, ઘરેથી પાછો ફોન આવ્યો, હર્ષદભાઈ સાહેબ, પપ્પા આપણે તો એવું કહે છે કે એ પોતાના રીતે બાળક વાત બી કરતા હોય, એને રીતે પ્રૂફ નથી, કારણ કે વાત કરતા તો કોણ હવે હજી કોઈ સિસ્ટમ એવું નથી આવી કે એક મશીન મૂકી દે અને શું કહે છે સંભળાય. પણ લેટેસ્ટ શોધ એવું કહે છે કે બાળક એને રીતે પેટની અંદર ફરતા બી હોય, દાંત તો કાઢે છે, પિક્ચર તો મળે છે, રાજી થતા હશે, વાતાવરણ બહાર એને મમ્મીને સારું લાગતા હશે, એને આનંદ થતો હશે, તો બાળકની અંદર આનંદ થતા હશે. અને હવે લેટેસ્ટ શોધ એ કરી રહ્યા છે કે એ એને રીતે એકલા એકલા વાત બી કરે છે બાળક. Not proof, પર વિચારો કે કઈ હદ સુધી આવી ગયા છે, તો કેટલી બુદ્ધિ હોય, કેટલી આ હોય. તો જ્યારે એ બાળક દુનિયાની અંદર આવે અને તમારે ઉંમર ન થાય 10 થી 19 વર્ષ થાય, મેં બંધ કરી કે ના બંધ થયો?
સરસ. જો અમારા કેટલા છોકરાઓને કાંઈક લાંબી લાલચ છે, કાંઈક શિક્ષક બની ક્યાંક આગળ જાય, આગળ પડવાની લાલચ છે ને ભાઈ. શિક્ષણ સારું હોય તો બધું થાય ને. સારા ભણે છો અમારા છોકરા કાંઈ એમ તો ગામ જામબાઈ દેવડી નેહડાવાળા છોકરા કાંઈ ઘટે ને કેટલી મહેનત કરે છે બિચારા. જય શ્રી કૃષ્ણ. ઇનામ વિતરણ શરૂ છે ભાઈ. છોકરાએ આજ ભાગ લીધો તો કંઈક નવું નવું આવ્યું છે જિલ્લામાંથી, તાલુકામાંથી. ઇનામ વિતરણ શરૂ છે ભાઈ, સરસ મજાના. સરસ મજાના વિતરણ કરી રહ્યા છે પેડના. હમણાં નાસ્તો થોડી વારમાં આપવાના છે. સરસ મજાના ડોક્ટર સિંહ સાહેબ આવ્યા છે સામથી, એ બધું લપેલા બતાવે. વિતરણનું જ ખાલી બાકી છે. સરસ મજાના વિતરણ કરે છે, બધાય ધોરણને આપવાના પેડ સરસ મજાના. તો જય માતાજી. જા આગળ, હાલ આગળ જા, જા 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 જા.
દાંત મુલા આગળ જા.
હમણાં હેઠું મૂકવા દેતા ને આમ જાને.
હાલ જતો પણ દાંત.
પેડનું વિતરણ કર્યું. ડોક્ટર સિંહ સાહેબ આવ્યા છે, સરસ મજાનું છોકરાઓને 6, 7, 8, 9, 10 ને 11 ધોરણ સુધીના આ વિતરણ કરી દીધું સાહેબે. સરસ મજાનું, કેવું સરસ છે જો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સરસ મજાનો નાસ્તો આપી રહ્યા છો.
આ નાસ્તો આપે છે ખજૂર ને ડાળિયા. સીએમ સાહેબ આવ્યા છે, છોકરાઓને પેડ આપ્યા સરસ મજાના. કેટલો સરસ મજાનો નાસ્તો આપે છે. પણ શાંતિ જાળવા બધાને મળી રહેશે. નાસ્તો બધાને મળી રહે, શાંતિ જાળવાનું ભાઈ. કેટલા બધા ખજૂર, કેટલા બધા ડાળિયા.
એટલે આજ તમે ક્યાં?